Crime બ્રાન્ચની ઓળખ આપી અનેકને લૂંટ્યા, જેલમાં ગયા બાદ પણ ન સુધર્યો નરાધમ. નમસ્કાર, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. નકલી ઘી, પનીર, તેલ, નકલી કચેરી બાદ રાજકોટમાં હવે નકલી અધિકારી ઝડપાયો છે. આ વ્યક્તિ પોતે crime બ્રાન્ચમાં હોવાની ઓળખ આપીને લોકો પાસે તોડ કરતો હતો અને આ મહાશય પોતે પાંચ પાંચ વખત જેલમાં પણ જઈ ચૂક્યો છે, તેમ છતાં તે સુધરતો નહોતો. પાસાની સજા ભોગવીને બહાર આવ્યા બાદ આ વ્યક્તિએ પોતાનું કૃત્ય ચાલુ જ રાખ્યું હતું અને છઠ્ઠી વખત તોડબાજી કરવાનો પ્રયત્ન કર્યો. વાત એમ છે કે રાજકોટના કોઠારિયા વિસ્તારમાં રહેતો એક વ્યક્તિ પોતાના ધાર્મિક કાર્ય અર્થે સુરેન્દ્રનગર ગયો હતો અને સુરેન્દ્રનગરથી પોતે તે rajkot પાછો આવ્યો હતો. બસ સ્ટેન્ડ પાસે તે ચા પીવા ઊભો હતો અને ત્યારબાદ એ ઘરે જવા નીકળ્યો હતો. ત્યાં રસ્તામાં ટુ વ્હીલમાં એક વ્યક્તિ તેનો પીછો કરે છે અને તેને રોકે છે. આ મહાશય પોતે crime બ્રાન્ચમાં હોવાની ઓળખ આપીને તેને તેના વાહન પાછળ બેસાડીને લઈ જાય છે. ત્યારબાદ તેનો પર્સ, મોબાઈલ બધું લઈને 20,000ની કિંમતની વસ્તુઓ તેની પાસેથી લઈ લે છે અને હવે બધું પતી ગયું છે, crime branch ઓફિસમાં સવારે આવી જજે તેમ કહીને ત્યાંથી ભાગી છૂટે છે. ત્યારબાદ આ વ્યક્તિએ પોતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપે છે. પોલીસે સીસીટીવીની તપાસ કરતા આ વ્યક્તિ એ પોતે રીઢો ગુનેગાર મિહિર કુંગસિયા હોવાનું સામે આવે છે. ત્યારબાદ પોલીસ એ રેકી રાખીને આ વ્યક્તિની તપાસ કરે છે અને આ શખ્સ એ ફરી વખત પોલીસની ગિરફ્તારીમાં આવે છે. પોલીસે આ વિશે શું કહ્યું સાંભળીએ.
તારીખ 2/11/2025ના રોજ rajkot શહેરના ઢેબર રોડ ઉપર એક ફરિયાદી જે છે, ફરિયાદી સમીરભાઈ ગોગુભાઈ મુલતાની કરીને હતા, જેઓ રિક્ષામાં, ઓટો રિક્ષામાં જઈ રહ્યા હતા અને ઓટો રિક્ષામાંથી ઉતરતા હતા. તે દરમિયાન આ કામના આરોપી જે નકલી પોલીસ બનીને આવેલા, જે મિહિરભાઈ ભાનુભાઈ કુગસિયા, જેઓ પોતાની એક્સેસ મોટરસાયકલ એની પાસે ઊભી રાખેલી અને તેને જણાવેલ કે તું ગુનામાં પહેલાં પકડાયેલો છે, તું ગુનેગાર છે, તારા ટાટિયા ભાગી નાખી છે. આ એને પોતાની મોટરસાયકલ પર એને બેસાડેલો, બેસાડીને અંદર થોડો થોડો ફેરવેલો. ત્યારબાદ એનો મોબાઈલ અને એનું પર્સ એને લઈ લીધેલું. પછી એને સ્વામિનારાયણ મંદિર પાસે ટાંકા પાસે આવીને એને ઉતારી અને એનું પર્સ અને મોબાઈલ એને આપીને તેની પાસે એના જે 20,000 રૂપિયા હતા એ પોતે હું crime બ્રાન્ચમાં છું, એલસીબીમાં છું, ખોટી ધમકીઓ મારી અને એની પાસેથી પડાવી લીધેલા અને ત્યારબાદ ત્યાંથી જતો રહેલો હતો. તે બાબતની ફરિયાદ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 2 તારીખના રોજ કરવામાં આવેલી હતી, જેને બીએનએસ કલમ 308(5), 204 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તે દરમિયાન આ કામે માલવીયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમના ડિસ્ટાફના માણસો વગેરે જેઓ પેટ્રોલિંગમાં હતા, તેઓને હકીકત મળેલી કે આ જે નકલી પોલીસ જે હતો એ કે આટલા વિસ્તારમાં ફરી રહ્યો છે. જેથી એ લોકોને ભાડ મળતા આ જે આરોપી છે મિહિર, એ મિહિરને માલવીયા પોલીસે પકડી પાડેલો અને પકડી પાડી અને એની પાસેથી મુદ્દામાલ પણ રિકવર કરીને એમને ભક્તિનગર પોલીસ સ્ટેશનને સોંપેલો છે. અને હાલ જે આરોપી જે છે એનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે, જેના અગાઉ પણ આવા 5 ગુના કરેલા છે, તેમજ એ સુરત જેલ ખાતે પાસામાં પણ જઈ આવ્યો છે.
અગાઉ કેટલી વખત તે પોલીસની ઓળખ આપીને આ રીતના ગુનાઓ કર્યા?
4 ગુના જે છે અગાઉ નકલી પોલીસ બની અને પોતે આ રીતના પૈસા ન પડાવેલાનો આવું ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસામાં પણ જઈ આવ્યો છે.
તે ખરેખર કોઈ પોલીસ સાથે જોડાયેલું છે?
હાલ તો એવું કંઈ નથી જાણવા મળતું અને હાલ કસ્ટડીમાં છે અને ભક્તિનગર પોલીસે એની તપાસ કરી રહી છે.
સર, અવારનવાર આ વ્યક્તિ આવા પોલીસના નામે તોડ કરે છે, નિર્દોષ. હવે શું કાર્યવાહી?
એક વખત તો એની પાસા કરવામાં આવેલી છે, તેમ તો હાલ એની તપાસ ચાલુ છે. તપાસ કર્યા પછી આગળના જે પણ એના પર અટકાયતી પગલાં કે અટકાયતી પગલું જે વધારાનું લેવાનું થતું હશે તે કરવામાં આવશે.
માલવિયાનગર પોલીસ સ્ટેશનની ટીમે ચોક્કસ બાતમીના આધારે આ શખ્સ મિહિર કુંગસિયાને ઝડપી પાડ્યો છે અને તેને કાયદાનો પાઠ ભણાવ્યો છે. આ મહોદય પોતે પાંચ પાંચ વખત પાસાની સજા પણ ભોગવી ચૂક્યો છે. તે અગાઉ સુરત જેલમાં હતો અને જેલમાંથી બહાર આવ્યા બાદ પણ તે સુધરતો ન હતો અને પોતાનું કૃત્ય એ ચાલુ જ રાખતો હતો. નકલી પોલીસ અધિકારીની ઓળખાણ આપીને લોકોને તોડબાજી કરતો હતો. હવે કાયદો આરોપીને શું સજા કરે છે? આમ તો હવે આ શખ્સને એ કડક સજા થવી જોઈએ અને ફરીવાર આ કૃત્ય ન કરે તે માટે કડકમાં કડક આરોપીને સજા થાય તેવી માંગ છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ જ પ્રકારના ક્રાઇમ રિપોર્ટ માટે આપ Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.